નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ધર્મેન્દ્ર પટેલ, પટેલ ટ્રેક્ટર એજન્ટ મહેસાણાની યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રોજ અમે આ ભાઈના મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડાયનાટ્રેક ટ્રેક્ટર વેચાણ આપેલે છે, જેઓ જામનગર જિલ્લામાંથી આવેલ છે. ઘણીવાર એ લોકો અહીંયાથી ટ્રેક્ટર લેવા એમના સંબંધીઓ માટે આવેલા. આજે એમને એમના પોતાના માટે ટ્રેક્ટર લીધું છે. તો આપને એ ભાઈ જરા પરિચય આપશે. હું એમના અભિનંદન પાઠવું છું. આ તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જે ટ્રેક્ટર તમે ખરીદ્યું, તમે અવારનવાર બીજા માટે લઈ ગયેલા, પણ આજે તમારા માટે લઈ ગયા. તો તો આપ આપનો પરિચય અમારી યુટ્યુબ ચેનલમાં આપો.
મારું નામ વિજયભાઈ સવજીભાઈ રામાણી, ગામ લતીપર, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર. જામનગરથી નીકળ્યા અમે લતીપરથી ત્રણ વાગે બપોરે. લાલભાઈ ત્યાં આપણે પહોંચ્યા સાત વાગે. અને મને ટ્રેક્ટર આ ગમ્યું, ફોન ઉપર આજે જોયું હતું અને ગમ્યું, એટલે પછી આ ટ્રેક્ટરનો અમે સોદો કર્યો. અને ટ્રેક્ટર અહીંયા બહુ સારા મળે છે, બરોબર. અમે છ થી સાત ટ્રેક્ટર અહીંથી લઈ ગયા, પણ એકેય ટ્રેક્ટર અમારે ખરાબ નથી નીકળ્યું. બહુ માલ સારો મળે અહીંયા. ચાલો ભાઈ,
તો તમને આ ટ્રેક્ટરમાં સંતોષ છે?
સંતોષ સંતોષ.
ખૂબ ખૂબ આભાર તમારો. તો મિત્રો, આ ટ્રેક્ટર છે એમને જે આપણે વેચાણ આપેલ છે, મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ ડાયનાટ્રેક, તદ્દન નવા જેવી કન્ડિશનમાં, બે હજાર એકવીસનું મોડલ છે.
મોડલ કહી દઈએ.
જે આપણી પટેલ ટ્રેક્ટર એજન્ટ મહેસાણાના આ નંબર ઉપર આપ ટ્રેક્ટરના ફોટા પણ મંગાવી શકો છો. અને અહીંના ટ્રેક્ટર પણ હું તમને અત્યારે, આ રાતનો વીડિયો છે, રાતના સમયે આ ટ્રેક્ટર વેચાણ આપેલ છે, તો હું તમને આ ટ્રેક્ટરના ફોટા પણ આ વીડિયો દ્વારા બતાવીશ.
લઈ ગયો લાલ. આ બાજુ આ બાજુ.
આ છે આ ટ્રેક્ટર જે ભાઈને વેચાણ આપેલ છે. લતીપર ગામ છે એમનું, તાલુકો ધ્રોલ અને જામનગર જિલ્લામાં ટ્રેક્ટર આપેલ છે. તો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને હું મારા બીજા ટ્રેક્ટરનો આપને આ વિડીયોમાં પરિચય આપું છું. આ છે ચારસો ઓગણચાલીસ મોડલ આરડીએક્સ, એકતાલીસ એચપીનું ટ્રેક્ટર, બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે. ફક્ત ચારસો ને બ્યાસી કલાક ચાલેલું, આ કંપની ટાયરમાં એકદમ પેટી પેક જેવું ટ્રેક્ટર છે.
હવે તો મુહૂર્ત કરું.
જોન ડિયર બાવન જીરો પાંચ,
હવે તો આપણું કહેવાય.
ચૌદ નવ અઠ્યાવીસના ટાયર, પાછળના સાત પચાસ સોળના ટાયર, બે હજાર એકવીસનું મોડલ જોન ડિયર. આ જોન ડિયર છે એકાવન જીરો પાંચ, બે હજાર ઓગણીસનું મોડલ, તદ્દન નવા જેવી કન્ડિશનમાં કંપની ટાયરમાં ટ્રેક્ટર છે. મહિન્દ્રા ચારસો પંચોતેર ભૂમિપુત્ર ડીઆઈ, બે હજાર બાવીસનું મોડલ, ફાર્મ ટ્રેક બેતાલીસ, બે હજાર એકવીસનું મોડલ, તદ્દન નવા જેવી કન્ડિશનમાં. સોનાલિકા સાતસો ચાલીસ, બે હજાર ત્રેવીસનું મોડલ હતું. આઈસર ત્રણસો એંસી ફાઇવ સ્ટાર, બે હજાર ત્રેવીસનું મોડલ છે. મેસીનું બોતેર પચાસ, બે હજાર અઢારનું મોડલ છે. આ ટ્રેક્ટર બે હજાર ત્રેવીસ ચોવીસનું મોડલ છે. બે હજાર ત્રેવીસ ચોવીસનું મોડલ હતું બોતેર પચાસ. આ બોતેર પચાસ છે, બે હજાર અઢારનું મોડલ. સોનાલિકા સાઠનું આરએક્સ મોડલ, સોળ નવ અઠ્યાવીસ ટાયરમાં, સાઠ એચપીમાં. પાવર ટ્રેક ચારસો ચોત્રીસ, બે હજાર ત્રેવીસનું મોડલ, પાંત્રીસ એચપીમાં. મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, બે હજાર ઓગણીસ વીસનું મોડલ, આખા ટાયરમાં. આ છે મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ પેલેન્ટ્રી પ્લસ મોડલ, બે હજાર ત્રેવીસનું મોડલ, તદ્દન નવા જેવી કન્ડિશનમાં, એકદમ પેટી પેક જેવી કન્ડિશનમાં, power steering, oil brake. New Holland બત્રીસ ત્રીસ T X, power steering, oil brake, reverse P T O, side gear, પિસ્તાલીસ એચપીનું આ ટ્રેક્ટર છે. ટીએક્સ, બે હજાર એકવીસનું મોડલ. આઈસર ત્રણસો અડસઠ સિલ્વર કલરમાં ફાઇવ સ્ટાર મોડલ છે, બે હજાર બાવીસનું મોડલ છે. આઈસર ચારસો એંસી, બે હજાર એકવીસ બાવીસનું મોડલ છે આઈસર ચારસો એંસી. આ બધા જ ટ્રેક્ટર એકદમ નવા જેવી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, જો આપના રૂબરૂમાં પણ જોવા મળી શકે છે. આજે ફાર્મ ટ્રેક ચેમ્પિયન પાંત્રીસ પાંત્રીસ બે હજાર ત્રેવીસનું મોડલ. આઈસર ચારસો પંચ્યાસી, side gear, power steering, oil brake, reverse P T O, બે હજાર વીસ એકવીસનું મોડલ. પાવર ટ્રેક યુરો પચાસ, જે પચાસ એચપીનું, ચૌદ નવ અઠ્યાવીસ ટાયરમાં, reverse P T O, side gear, power steering, oil brake, બે હજાર બાવીસનું મોડલ છે, તદ્દન નવા જેવી કન્ડિશનમાં. આ છે એકતાલીસ એચપીનું ચારસો ઓગણચાલીસ, ચારસો ઓગણચાલીસ એકતાલીસ એચપીનું બે હજાર ત્રેવીસનું મોડલ છે. તો આ તમામ ટ્રેક્ટરો હાજર સ્ટોકમાં પટેલ ટ્રેક્ટર એજન્ટના ડેલામાં જોવા મળી શકે છે. તો આપ અમારા આ ટ્રેક્ટર જોવા માટે રૂબરૂમાં પણ પધારી શકો છો અને આ નંબર છે અઠ્ઠાણું બે ચાલીસ ઓગણસિત્તેર ત્રણ ઓગણસિત્તેર. આ નંબર ઉપર આપ અમારા ટ્રેક્ટરના ફોટા મંગાવી શકો છો. વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે, ટ્રેક્ટરના ફોટા મોકલો તો આપને ઓનલાઈન એપ મોકલી આપવામાં આવશે. અમારા ત્યાં બીજા ટ્રેક્ટર પણ સ્ટોકમાં પડેલા છે, પણ આ રાતનો અંધારું હોવાના કારણે બીજા ટ્રેક્ટરનો સ્ટોક આપને આ વિડીયોમાં બતાવવામાં આવ્યો નથી. તો અમારા ત્યાં કોઈ પણ ટ્રેક્ટર ઉપર લોનની સેવા પણ ઉપલબ્ધ છે. નામ ટ્રાન્સફર, એચપી દાખલ અને લોનની સેવા પણ ઉપલબ્ધ છે. આ કોઈ પણ ટ્રેક્ટર ઉપર આપને લોન પણ કરી આપવામાં આવશે. તો આપને આ ટ્રેક્ટર ખરીદવા માગતા હોય કે જોવા માગતા હોય તો મહેસાણા પટેલ ટ્રેક્ટર એજન્ટ ધર્મેન્દ્રભાઈ પટેલ ઉર્ફે લાલાભાઈ, આ મોબાઈલ નંબર.